રેલવે ટ્રેનોમાં મુસાફરી કરતા મહિલા મુસાફરોને ટાર્ગેટ કરીને તેમની ઊંઘની તકનો લાભ લઈ લેડીઝ પર્સની ચોરી કરતા બે ઈસમોને Local Crime Branch Western Railway Vadodara ની ટીમે ઝડપી પાડ્યા હતા. એલસીબીની ટીમે આઈફોન, આઈપેડ, મોબાઈલ, લેપટોપ, સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 10.51 લાખનો મુદ્દામાલ રિકવર કર્યો છે. Western Railway Vadodara Local Crime બ્રાન્ચની ટીમ રેલવે સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. આ દરમિયાન મળેલી માહિતીના આધારે બે ઈસમોને જેતલપુર રેલવે ઓવરબ્રિજ નીચેથી શંકાસ્પદ હાલતમાં પકડી પાડી. આ બંને ઈસમો પાસેથી લેપટોપ, આઈફોન, એપલ આઈપેડ સહિતના જુદા જુદા મોબાઈલ ફોન એમ કુલ મળીને 19 મોબાઈલ ફોન, ઇલેક્ટ્રિક વસ્તુઓ તેમજ 56 ગ્રામ સોનાના અને 500 ગ્રામ ચાંદીના દાગીના સહિત કુલ રૂપિયા 10.51 લાખનો મુદ્દામાલ મળી આવ્યો હતો. સદર મુદ્દામાલ અંગે તપાસ કરતા બંને ઈસમ નામે દિલ્હીનો સરવન ઉર્ફે બ્રજેશ યાદવ અને ઉત્તર પ્રદેશનો ઉદેશ ઉર્ફે સુનિલ હરિજન. આ બંને ઈસમો તેજસ રાજધાનીમાં તથા ગુજરાત મેલ એક્સપ્રેસ ટ્રેનમાં લેડીઝ પર્સની ચોરી કરી હતી. આ બંને ઈસમો અંગેની તપાસ ખાતરી કરતા vadodara રેલવે પોલીસ સ્ટેશનમાં એક, દાહોદ રેલવે પોલીસ સ્ટેશનમાં એક, ગોધરા રેલવે પોલીસ સ્ટેશનમાં એમ મળીને કુલ ચાર અનડિટેક્ટ ગુના ડિટેક્ટ કર્યા હતા. એલસીબી પોલીસની ટીમે બંને શખ્સોની ધરપકડ કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.